My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
બીજું, શોધકર્તાઓ. માથ્થીની સુવાર્તા બીજો અધ્યાય. હેરોદ રાજાના સમયમાં જ્યારે યહૂદિયા દેશના બેથલેહેમમાં પ્રભુ ઈસુનો જન્મ થયો, ત્યારે પૂર્વ દેશમાંથી માંગીઓ યરૂશાલેમમાં આવીને, પૂર્વ દેશથી તેઓ આવ્યા હતા. તમારામાં સારો અભ્યાસ કરેલા કેટલા છે? હાથ બતાવશો? વાલાઓ, ગૂગલમાં તમે જોયું હશે, ઘણીવાર શોધતા હોઈએ છીએ, સર્ચ કરીએ છીએ. ગૂગલમાં જેમણે સર્ચ કર્યું હોય હાથ બતાવશો? રાઈટ, ગૂગલમાં સર્ચ કર્યો હોય. આ પૂર્વના માગી લોકો કોણ હતા જોજો. Who are those three wise men in Bible? Search કરજો ત્યારે તમને તરત જવાબ મળશે. શું છે જાણો છો? એક પારસીઓના દેશથી આવ્યા હતા અને એક ભારત દેશથી આવ્યા અને એક આરબ દેશથી આવ્યા હતા. ત્રણેય અલગ અલગ દેશથી આવ્યા હતા. તેઓ કોણ હતા કહીએ તો જ્યોતિષી છે. અર્થાત તે લોકો કોણ છે? જે ખગોળશાસ્ત્રી જેવા છે, તારાઓની શોધ કરનારા શોધકો છે. જ્યારે તેમને એ તારો દેખાયો તેમને જે વિજ્ઞાનનું જ્ઞાન હતું તેના દ્વારા એમણે એક સત્ય શોધ્યું. તેઓ શોધ કરતા હતા એટલા માટે તેમણે એક સત્ય શોધી કાઢ્યું. તે શું છે કે આ બહુ પ્રકાશિત તારો ખીલ્યો છે તો જગતના ઉદ્ધારકર્તાનો જન્મ ક્યાંક થવો જોઈએ. જન્મ્યા છે. કોણ જન્મ્યા છે? જગતના ઉદ્ધારકર્તાનો જન્મ થયો હોય. પહેલો વ્યક્તિ પારસી હતો, મિલ્ક્યોર એ તેનું નામ હતું. બીજા વ્યક્તિ ઇન્ડિયાથી છે, જેસ્પર અથવા કેસ્પર. અને ત્રીજો વ્યક્તિ બેલ્સસર, આરબથી. આ ત્રણ દેશોના લોકો, તેઓ અલગ અલગ દેશના, તેઓ અલગ અલગ ભાષાના, અલગ અલગ આસ્થાઓના હોવાથી, તેમ હોવા છતાં તેમણે એમ ના વિચાર્યું કે ક્યાંક દૂર ઇઝરાયલ દેશમાં જગતના તારણહાર જન્મ્યા છે તો આપણા દેશને છોડીને, પોતાની આસ્થા છોડીને, પોતાનો વિશ્વાસ છોડીને તે દૂર દેશમાં શા માટે અમે જઈએ, એમ ના વિચાર્યું. કેમ જાણો છો? એક વિશેષ પ્રકાશિત તારો દેખાયો છે, એટલે કે મનુષ્યના ઉદ્ધારકર્તાનો જન્મ થયો છે એમ વિચાર કર્યો. તેમનો વિચાર હતો ઉદ્ધારકર્તાના દર્શન કરવા અમારા જીવનનો સૌથી મહત્વનો મકસદ છે. આ સંદેશ સાંભળનારામાં લગભગ સર્વ પ્રભુ પર વિશ્વાસ કરનારા લોક હશે, અને જો કોઈ પ્રભુ પર વિશ્વાસ નથી કરનારા એવા છે તો હું એક પ્રશ્ન કરું છું કે તમારી સૃષ્ટિકર્તા, સર્જનહાર કોણ છે? શું ક્યારેય તમે વિચાર્યું છે આપણે આપણા જે સર્જનહાર તે કોણ હશે? ચોક્કસ આપણી જોડે ઉત્તર હોવો જોઈએ. કોણે આપણને બનાવ્યા છે જણાવી શકો છો? એકવાર વિચાર કરો. તે દિવસે આરબથી આવેલા માગી હોઈ શકે, પારસીઓના માગી હોઈ શકે, અથવા ભારત દેશથી આવેલા માગી હોઈ શકે. તેમના મનમાં પ્રશ્ન હતો, ખરેખર મનુષ્યને કોણ બનાવ્યા છે? મનુષ્યના ઉદ્ધાર કરતા કોણ છે? મનુષ્યને તેના પાપોને લીધે જે દંડ મળવાનો છે તે તો ભયંકર નર્ક છે. તે નર્કથી મનુષ્યને બચાવનાર ઉદ્ધાર કરતા કોણ છે? તે મહાન શોધને જ્યારે તેઓ કરી રહ્યા હતા, જ્યારે તેમને તારો દેખાયો, ત્યારે તેમણે એક નિર્ણય લીધો કે ઉદ્ધારકર્તાનો જન્મ થયો છે. માની લો એક વ્યક્તિ પાણીમાં ડૂબી રહ્યો છે. જે પાણીમાં ડૂબી રહ્યો છે, શું પોતાની જાતે પોતાને બચાવી શકે છે? નથી બચાવી શકતો. પાણીમાં ડૂબતો વ્યક્તિ બચાવી શકતો નથી, ચાહે ભલે ગમે તેટલો જ્ઞાની હોય, સાયન્ટિસ્ટ કેમ ના હોય.
કોમ્પ્યુટરનો જ્ઞાની વ્યક્તિ હોય, ખૂબ જ મહાન વૈદ હોઈ શકે છે, ઘણા બધા શાસ્ત્રોનો અભ્યાસી હોઈ શકે, પરંતુ પાણીમાં ડૂબતા સમયે તે જે કંઈ શાસ્ત્રોને જાણે છે તેમાંથી કશું પણ શું તેના જીવનને બચાવી શકે છે? બતાવો, બચાવી શકે? બચાવી શકે છે કે પછી ના બચાવી શકે? ના કહેનારા હાથ બતાવશો. એ જ વાત તે જ્ઞાની લોકોને સમજાય. અમે ગમે તેટલા મોટા મહાન જ્ઞાની હોય, પરંતુ અમારા પાપોને લીધે જે દંડ મળવાનો છે તેનાથી અમને કોઈ પણ બચાવી શકતું નથી. પાપરૂપી સાગરમાં અમે ડૂબી રહ્યા છે. મનુષ્ય પાપરૂપી સાગરમાં ડૂબી રહ્યા છે, તેમને બચાવનારા સંસારમાં કોઈ પણ નથી. કેવળ સૃષ્ટિકર્તા આપણને બચાવી શકે છે. પરમેશ્વરે જન્મ લીધો છે, એટલા માટે આપણે જઈને તેમની આરાધના કરવી છે, આશા રાખી. ભલા, એકવાર એક વ્યક્તિ પાણીમાં પડી ગયા. બચાવો બચાવો કરીને બૂમ પાડતા હતા. આ રીતે બૂમ પાડતા હતા. એક વડીલ દાદી આવ્યા. અરે મારો પૌત્ર, હું ક્યારથી હું તને કહેતી હતી કે પાણીથી જોખમ છે. શાનું જોખમ છે? પાણીમાં જોખમ છે, મેં તને ક્યારની કહેતી હતી, પણ તે મારી વાત બિલકુલ સાંભળી નહીં. મારી વાત પર તું ધ્યાન આપતો નથી. તું પાણીમાં પડીને મરવાનું છે એવું લખી આપ્યું લાગે છે. ક્યાં લખ્યું છે? હા, માથામાં જે લખી આપ્યું છે તે મટી ના શકે. બિચારા તે દાદી હતા, નસીબમાં માનતા હતા. સાપથી જોખમ છે, પાણીથી જોખમ છે, ચક્રવાતથી જોખમ છે, આગથી જોખમ છે, વિશ્વાસ કરતી હતી. એટલા માટે બચાવો બચાવો એમ કહેવાથી બિચારી આ દાદી, અરે પાણીમાં ના જઈશ, જોખમ છે, પાણીમાં તારે માટે મરવાનું નસીબ હશે એમ કહી રહી છે. એટલામાં બીજો એક વ્યક્તિ દોડીને આવતા તેને જોયા. પાણીમાં ડૂબતા વ્યક્તિને જોઈને, અરે મને બચાવો. અરે મૂર્ખ વ્યક્તિ, તને તરતા આવડતું નથી, પાણીમાં કેમ ગયો? અરે ભાઈ, તમે ઉપદેશ ના આપશો, પ્લીઝ મને બચાવો. આ રીતે કહેવાથી તે મહાન જ્ઞાની કહે છે, એક કામ કરો, જમણો હાથ ફેલાવો, પછી ડાબો હાથ ફેલાવો, તમારા બંને હાથ અને બંને પગને ફેલાવો અને પછી હલાવો. કેટલું સરળ છે, બસ એમ હલાવો, બસ ઓટોમેટિક તમને તરતા આવડી જશે. ધર્મ એમ જ શીખવાડે છે, આમ કરો, પેલું કરો, અહીંયા જાઓ, ત્યાં જાઓ, દાન પુણ્ય કરો અને મુક્તિ પામો. પણ કેમનું સંભવ છે? જે વ્યક્તિ ડૂબી રહ્યો છે તેને આમ કરો તેમ કરો એમ સલાહ આપવાથી શું એ વ્યક્તિ બચી જવાનો છે? કેવી રીતે બચશે વાલાઓ? પરંતુ આ વ્યક્તિ ડૂબતો હતો તેના વિષયમાં જ્યારે તેના પિતાને ખબર પડી, તે પિતા દોડતા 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 તેની પાસે આવ્યા. તેમણે શું કર્યું? એકદમથી પાણીમાં કૂદી પડ્યા, તરીને એની પાસે ગયા, તેમના પુત્રને પોતાની પાસે લઈ લીધો, ખભા પર તેને લઈ લીધો અને તરતા તરતા બહાર આવ્યા, કિનારા પર લાવી દીધો. આ શું છે બતાવો? આ કોઈ ધર્મ નથી, આ તો મહાન પ્રેમ છે. નાશમાં જતા, ડૂબી જતા એવા પોતાના પુત્રને બચાવવા માટે પિતાએ શું કર્યું? એ તો દોડતા આવી ગયા. વાલા ભાઈઓ અને બહેનો, મનુષ્યનું સર્જન કરનાર પરમેશ્વર, એ પરમેશ્વરની આંખો આગળ જ્યારે મનુષ્ય નાશમાં જતા હતા, તેમણે કરેલા પાપમય કાર્યોને લીધે જ્યારે નાશમાં જતા હતા, તો જોઈને ચૂપચાપ ના રહી શક્યા. એ પરમેશ્વર સ્વર્ગને છોડીને સંપૂર્ણ રીતે પૃથ્વી પર આવી ગયા. શા માટે? પાપમાં ડૂબીને ત્યાર પછી નરકમાં ધસી જનારા એવા મનુષ્યને, શ્રાપિત થયેલા, તેમને બચાવવા છે, તેમને સંભાળવા છે. આપણી સૃષ્ટિ કરનાર પરમેશ્વર આ ધરતી પર જન્મ લઈને આવ્યા. ભલા ભાઈઓ અને બહેનો, માની લો તમારા ઘરની અંદર તમારા છોકરાનો જન્મ છે, આખા ઘરના લોકો ખુશ થશે. યસ. હવે જો તે ગામના સરપંચ ખૂબ જ ભલા વ્યક્તિ છે, તેમણે ઘણા સારા કામ કર્યા છે, તેમના ઘરે જન્મ પ્રસંગ છે, લોકો ખુશ થશે. એમ જ ગાંધી જયંતિ આખો દેશ તે સેલિબ્રેટ કરે છે, કેમ કે આપણા દેશને માટે તેમણે પોતાનું બલિદાન આપ્યું છે. ગાંધીજીએ તેમના જન્મદિવસના અવસર પર આખો ભારત દેશ તે વિશે સેલિબ્રેટ કરે છે. પરંતુ આપણે જોઈએ છે કે પ્રભુ ઈસુના જન્મદિનને આખું વિશ્વ સેલિબ્રેટ કરે છે અને તેનું કારણ શું છે કે કેમ કે આપણા પ્રભુએ આખા વિશ્વને પ્રેમ કર્યો છે, આખા વિશ્વને બચાવવા માટે તેમણે પોતાના પ્રાણોનું બલિદાન આપી દીધું. એવા મહાન પ્રેમાળ પરમેશ્વર છે, એટલા માટે ત્યારે આખું વિશ્વ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસનું સ્મરણ કરીને સેલિબ્રેટ કરી રહ્યું છે. તમે કોઈ પણ દેશમાં જાઓ, આ ધરતી પર રહેનારા લગભગ બસો દેશમાંથી કોઈ પણ દેશમાં જાઓ અને આજે તમે જોઈ શકશો કે એ દેશ પણ ક્રિસમસ સેલિબ્રેટ કરે છે. કારણ જાણો છો? તે તો આખા જગતને ઉદ્ધાર કરવા માટે આવ્યા. હા, સૃષ્ટિકર્તા છે. એટલા માટે જ તો વાલાઓ, તે માગી લોકો પોતાના દેશને છોડીને ત્યાં આવ્યા, પોતાનું સર્વ કામકાજ મૂકી દઈને યરુસાલેમમાં આવી ગયા. પહેલા રાત્રે ઘેટા પાળકોને પરમેશ્વરના દૂતે સુવાર્તા આપી. માગી લોકોને આકાશમાં એક પ્રકાશિત તારો, એટલે કે જગતના ઉદ્ધારકર્તાનો જન્મ થયો છે, તે પ્રગટ થયું. પછી તે મહાન જ્ઞાનીઓ રાજાના મહેલમાં આવ્યા. તે રાજાનું નામ શું છે જાણો છો? હેરોદ રાજા, હેરોદ the great, એટલે કે મહાન સમ્રાટ હતા. હેરોદ રાજાનો ઇતિહાસ લખવામાં આવ્યો છે. ચાહે તો ગૂગલમાં જઈને હેરોદ the great type કરો, આખી હિસ્ટ્રી આવી જશે.
તે હેરોદની પાસે આવે છે અને આવીને કહી રહ્યા છે, મહારાજા, યહૂદીઓનો રાજાનો જન્મ થયો છે, તે ક્યાં છે? એ મહાન ઉદ્ધારકર્તાનું દર્શન કરવા અમે આવ્યા છે. તેમનો જન્મ ક્યાં થયો છે? એમ સાંભળતા જ હેરોદ રાજાને ગુસ્સો આવ્યો. શું કહો છો, મારા જીવતા જીવ કોઈ બીજા રાજાનો જન્મ થયો? તેમને સો વિચાર આવ્યો કે ઇઝરાયલ દેશ ઉપર રાજ્ય કરવા માટે એક રાજા આવ્યા છે, પણ પ્રભુ ઈસુ કોઈ રાજ્ય ઉપર રાજ્ય કરવા નતા આવ્યા, પરંતુ આખા સંસારનો ઉદ્ધાર કરવા માટે પ્રભુ ઈસુ આ જગતની અંદર આવ્યા હતા. તે બાબતને ન સમજી શકતા તે અજ્ઞાની હેરોદે વિચાર્યું, કદાચ આ રાજ્ય ઉપર રાજ્ય કરવા માટે જન્મ લઈને આવ્યા છે. તેઓ ભ્રમિત થઈ ગયા. તે માગી લોકો આવીને રાજાને પૂછ્યું કે તે ક્યાં છે? યહૂદીઓના રાજા ક્યાં છે? ત્યારે રાજાને પણ શંકા થઈ. તેમણે શાસ્ત્રીઓને બોલાવ્યા. શાસ્ત્રમાંથી સંશોધ કરીને જવાબ આપવા તેઓ આવ્યા. યહૂદીઓનો રાજા જન્મ્યો છે તેમ તેઓ કહે છે, તો શાસ્ત્ર તમારું શું કહે છે? ત્યારે તેમણે શાસ્ત્રમાં શોધ્યું, હે રાજા, યહૂદીઓના રાજા જગતના ઉદ્ધારકર્તા બેથલેહેમમાં જન્મ લેશે એ પ્રમાણે પ્રબોધકોના પુસ્તકમાં લખવામાં આવ્યું છે અને એ વાત સત્ય છે. આ રીતે તે શાસ્ત્રી લોકોએ શું કર્યું? શાસ્ત્રમાંથી શોધ કરીને એ સત્ય જણાવ્યું. તેમને પણ એ સત્ય વિશે ખબર પડી. જે શાસક હતા તેમને શોધકોએ જણાવ્યું, શાસ્ત્રીઓને શાસ્ત્રમાંથી ખબર પડી. શું જણાવ્યું? ઈસુ ખ્રિસ્ત બેથલેહેમમાં જન્મ લેશે. પ્રભુ ઈસુએ સર્વને પ્રગટ કર્યું છે વાલાઓ. તેમના જન્મ વિશેના સત્યને પરમેશ્વરે સર્વ આગળ પ્રગટ કર્યું છે. ઘેટા પાળકોને સ્વર્ગીય દૂત દ્વારા, જે માગી લોકો હતા એમને તારા દ્વારા, જે રાજા હતા તેમને શાસ્ત્રીઓ દ્વારા અને જે શાસ્ત્રીઓ હતા તેમને પવિત્ર શાસ્ત્ર દ્વારા પરમેશ્વરે શુભ સંદેશ આપ્યો છે. અને પછી શોધ કરનારા એ માગી લોકો આવી, જે રાજા હતા એવા હેરોદ રાજાને જગતના ઉદ્ધારકર્તાનો જન્મ ક્યાં થયો છે એમ પૂછ્યું. તેમણે જગતના ઉદ્ધારકર્તા વિશે ધ્યાનથી સાંભળ્યું. જે ઘેટા પાળક હતા તેમણે શું કર્યું? સ્વીકાર કર્યો અને તેમણે જઈને પ્રભુની આરાધના કરી. શોધ કરતા માંગી લોકોએ શું કર્યું? તેમણે દંડવત કર્યા. ઘેટા પાળકોએ સ્વીકાર કર્યો. હવે રાજાની પાસે શું વાર્તા પહોંચી? તેઓ શું કરે છે જાણો છો? રૂકાવટ બને છે. અરે તમે શું કહો છો? રાજાઓના રાજા મારા હોવા છતાં બીજા કોઈ રાજા આવી ના શકે અહીંયા આગળ. મંત્રી, મારી આજ્ઞા.
જાહેર કરો. બોલો રાજા, બે વર્ષથી નાના બાળકોને શું કરવાનું છે? શું કરવાનું છે રાજા? તેમને મારી નાખજો. આ રીતે સર્વ બાળકોની સાથે તે ઈસુ યહૂદીઓનો રાજા પણ મરી જશે. મારી નાખો. તેઓ રાજા બને તેની અનુમતિ નથી. શું કર્યું જાણો છો? તેમના પર અનુગ્રહ કરેલા તેવા અદ્ભુત અવસરને, તેમની પાસે પહોંચેલ શુભ સંદેશને, જન્મ પામેલા પ્રભુ ઈસુને મારી નાખવાનો પ્રયાસ કર્યો. પણ વાલાઓ, ઘેટા પાળકોએ સ્વીકાર કર્યો. બાકી લોકો તો દંડવત કરવા લાગ્યા, પરંતુ આ રાજા હેરોદ વિરોધ કરે છે. આજે આ વચન સાંભળનારા ભાઈઓ તથા બહેનો, જેઓ ગરીબ છે, દરિદ્ર છે, અભ્યાસ ઓછો કરેલા છે, એવા લોકો જ્યારે શુભ સંદેશ સાંભળે છે, પરંતુ તેઓ પ્રભુને સ્વીકાર કરી શકે છે. મહાન જ્ઞાની માગી લોકો સ્વીકારે છે, તેઓ પ્રભુની આગળ દંડવત કરે છે, પરંતુ રાજા હેરોદ રાજાની જેમ તેઓ પ્રભુનો વિરોધ કરી શકે છે. તે પ્રભુના પ્રેમ અને ક્ષમાનો વિરોધ કરી શકે છે. શું કરવાના છો? તે દિવસે નિર્દયતાથી હેરોદ રાજા પ્રભુ ઈસુ ખ્રિસ્તના શુભ સંદેશનો વિરોધ કર્યો. વળી એટલું જ નહીં, પ્રભુ ઈસુ ખ્રિસ્તને મારી નાખવા છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો અંત કરવો છે એમ વિચાર કરીને તે પ્રાંતમાં રહેનારા બે વર્ષથી નાના સર્વ બાળકોને તેણે મારી નંખાવ્યા. વાલાઓ, શું થાય છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમને, એમના જે કૃપાથી મળેલ શુભ સંદેશને વિરોધ કરવાથી શું થયું જાણો છો? પ્રભુ ઈસુ ખ્રિસ્તને મારી નાખવા છે. આ રીતે કોશિશ કરીને સર્વ નાના બાળકોને મારી નાખવાથી વાલાઓ, તે જ વર્ષે તેના જીવનનું તે વર્ષ છેલ્લું વર્ષ બની ગયું. કેમ? શા માટે? હેરોદ રાજાએ જે પાપમય કાર્ય કર્યું તેના લીધે તેના શરીરમાં રોગ થયો. તેના આખા શરીરમાં ફોડલા થઈ ગયા, આખા શરીરમાં ખંજવાળ. વળી એ જ સમયે તેની સુંદર એવી ખૂબ સારી પત્નીને પણ તેણે મારી નંખાવી. એવો રાજા ક્યાંક મારો પુત્ર પણ રાજા ના બની જાય એમ વિચારીને પુત્રને પણ મારી નંખાવ્યો. પત્નીના મમ્મીને પણ મારી નંખાવ્યા, પત્નીના ભાઈને પણ મારી નંખાવ્યા, પોતાના ભાઈને પણ મારી નંખાવ્યો. દેશની અંદર જે લોકો મુખ્ય એવા હતા તેવા લગભગ દસ હજારથી પણ અધિક આગેવાનોને મારી નંખાવ્યા. મારા સિવાય બીજું કોઈ પણ આ દેશ પર શાસન કરી શકે તેવું રહેવું ના જોઈએ. પદવીની લાલસામાં જેટલા લોકોને મારી નાખી શકે છે તેટલાને મારી નંખાવ્યા. તેનું પાપ વધી ગયું. વાલા ભાઈઓ અને બહેનો, તમારી સુંદરતાનું હોઈ શકે છે, તમારા સ્વરૂપનું હોઈ શકે છે, તમારા અધિકારનું હોઈ શકે છે, તમારી ધન સંપત્તિનું હોઈ શકે છે. તેનો આધાર બનાવીને જો તમે ભૂંડા કામ કરશો તો પછી સાંભળો, એક દિવસે પરમેશ્વર તેનો હિસાબ લેશે. તમે જે ભૂલ કરી છે તેનો પરમેશ્વર જરૂરથી હિસાબ લેશે. નિશ્ચિત સમયે તમને દંડ આપશે. જો તમે પકડાઈ ગયા તો કાનૂન તમને દંડ આપશે, પરંતુ પકડાયા વગર જો તમે ફરતા રહેશો તો આખી સૃષ્ટિ પર શાસન કરનાર પરમેશ્વર તમને ચોક્કસ દંડ આપશે. હેરોદ રાજા જેવા મહાન સમ્રાટ હોવા છતાં પરમેશ્વરે દંડ આપ્યો. પછી શું થયું? એ જ વર્ષે સુવાર્તા સાંભળ્યા છતાં, પ્રભુ ઈસુનો જન્મ થયો છે જાણવા છતાં, જગતનો ઉદ્ધાર કરતા જન્મ લીધો છે તે જાણવા છતાં, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જેમણે વિરોધ કર્યો તે હેરોદ રાજા તે જ વર્ષે ભયંકર રોગથી માર્યા ગયા. એક દિવસે રોડ પરથી પસાર થતા હતા, તેમને એક સુંદર સ્ત્રી જોવા મળી. તેણે જે મારી નંખાવી હતી તે તેની પત્ની તેના જેવી જ દેખાતી હતી. તેણે વિચાર કર્યો કે મેં જે પત્નીને મારી નંખાવી તેણે ફરીથી જન્મ લીધો છે આ છોકરીના સ્વરૂપમાં. તેને જબરજસ્તી ઘરે લઈ જઈ તેણે તે છોકરી સાથે કુકર્મ કર્યું. તેણે વિચાર કર્યો કે હું મારી પત્ની પર જાણે બદલો લઉં છું, પરંતુ જ્યારે એ તેને ઘરે લઈને આવ્યા અને જેની સાથે તેણે કુકર્મ કર્યું તે તો રોડને કિનારે વેશ્યાનો ધંધો કરનાર સ્ત્રી હતી. તે વેશ્યા સાથે સંબંધ બનાવવાને લીધે તેના શરીરમાં ભયંકર એવો રોગ થઈ ગયો અને ઇતિહાસમાં એમ લખવામાં આવ્યું છે કે પછી તેનું આખું શરીર સડી ગયું. વાલાઓ, એક બાજુ રાજા તરીકે શાસન કરતા હોવા છતાં તેના આખા શરીરની અંદર ફોડલા થઈ ગયા, અસાધ્ય રોગ થઈ ગયો, આખું શરીર સડી ગયું અને તે એટલો બધો પડતીમાં આવી ગયો. વાલાઓ, તેને જે ભોજન આપે તે ચાકર પણ તેની પાસે ના જઈ શકે, નિકટ ના જઈ શકે તેવી સ્થિતિ. તેની પાસેથી ભયંકર દુર્ગંધ આવતી હતી. તે દુર્ગંધને સહન ના કરી શકે. જે જમવાનું લઈને આવે તે પણ પ્લેટ ફેંકીને નાસી જાય તેવી સ્થિતિ. કેમ એવું થઈ ગયું? હેરોદ કોણ હતા જાણો છો? તે રાજા હતા. એવા રાજાના જીવનની અંદર આવી દુર્ભાગ્યની સ્થિતિ કેમ આવી? તેને અને સર્વ લોકોને જે ઉદ્ધાર આપવા માટે આવ્યા તે પ્રભુ ઈસુને તેણે ના પાડી, વિરોધ કર્યો અને પરિણામે પોતાનું સ્વાસ્થ્ય પણ બગાડી નાખ્યું. અને અંતમાં તે જ વર્ષે તે જ વર્ષે ચોક્કસ પ્રભુ ઈસુને સ્વીકાર કરવાનો તેને અવસર મળ્યો હતો, પરંતુ એ અવસરનો તેણે નકાર કરવાને લીધે વિરોધ કર્યો. તે જ વર્ષે હેરોદ રાજા તેમનું શરીર સડીને સડીને ગળીને મરી ગયા. એ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે કૃપા આપે છે, પ્રભુ ઈસુ જે અનુગ્રહિત કરે છે, તે શાંતિ તથા આનંદને ના પ્રાપ્ત કરી. ના પાડનાર વાલા ભાઈઓ અને બહેનો સાંભળો, તેઓ તો આખા રાજ્યના રાજા હોવા છતાં શાસ્ત્રી આવીને તેમણે શાસ્ત્ર ખોલ્યું ને શાસ્ત્રમાંથી જણાવ્યું, શાસ્ત્રોમાંથી જણાવ્યું, તેમને સમજાવ્યું કે જગતના ઉદ્ધાર કરતા જન્મ્યા છે, પરંતુ તે રાજા ત્યાં આગળ ના ગયા.
યરૂશાલેમથી માત્ર બાર કિલોમીટર દૂર હતું. માત્ર વીસ મિનિટમાં જઈ શકતા હતા, પરંતુ ગયા શું? તમે પણ બાઇબલ વાંચો છો, પરંતુ પ્રભુ ઈસુને મળ્યા નથી. સંગતિમાં આવો છો, પણ પ્રભુ ઈસુ જે ક્ષમા આપે છે તે પ્રાપ્ત નથી કરી. ઘરમાં તમે પ્રાર્થના કરો છો, પરંતુ પાપ ઉપર તમે વિજય નથી પામ્યા. સંસાર અનુસાર જીવન જીવવાથી, પછી બાઇબલનો અભ્યાસ કરવાથી પણ શું લાભ છે? આ ઘેટા પાળકોએ સ્વીકાર કર્યો, માગી લોકોએ પણ પ્રભુની આરાધના કરી, પણ જુઓ રાજાએ વિરોધ કર્યો. તમે શું કરવાના છો? આજે પ્રભુને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકારીને તેમને પરમેશ્વર તરીકે આરાધના કરશો. માતાઓ, પિતાઓ, તમારું નામ જીવનના પુસ્તકમાં લખવામાં આવશે. સંસારની યાત્રા પૂરી થયા પછી સ્વર્ગમાં પ્રવેશ પામશો. આ સંસારમાં જ્યાં સુધી તમારું જીવન છે, શાંતિ, ખુશી અને આનંદ સાથે જીવન પ્રાપ્ત કરી તમારી પ્રાર્થનાનો જવાબ પરમેશ્વર આપશે અને તે તમારું જીવન ઘણા લોકો માટે આશીષદાયક બનાવશે. પરંતુ એમ ના થઈને સુવાર્તાનો વિરોધ કરીને હું તો મારા ખોટા માર્ગમાં જઈશ એમ કહો છો, તો એ રીતે ઇનકાર કરશો તો વાલાઓ તમારા જીવનનું કોઈ ઠેકાણું નહીં રહે. શું તમે નાશ પામવા ચાહો છો કે પછી તે માગી લોકોની જેમ, ઘેટા પાળકોની જેમ સ્વીકાર કરીને પ્રભુની આરાધના કરવા ચાહો છો? એ તમારા હાથમાં છે. શું કરશો? આવો આપણે પ્રાર્થનામાં જોડાઈએ. પ્રાર્થનામાં સહભાગી થશો ચાહું છું. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, તમે જ્યારે જન્મ લીધો તે જન્મની સુવાર્તા અને તે સત્ય તે ઘેટા પાળકોને, તે માગી લોકોને, તે રાજાને અને તે શાસ્ત્રીઓને તમે પ્રગટ કર્યું. ઘણાએ ગ્રહણ કર્યું, આરાધના કરી, તેમજ ઘણાએ તેની વિરોધમાં ઊભા રહ્યા, પરંતુ તેઓ ક્યાંય ના ના રહ્યા. આજે પિતા, જેટલા લોકો પ્રભુ ઈસુ તો મારા માટે જ જન્મ લીધો છે, મારા પાપમય કામોને લીધે જે દંડ મને મળવાનો હતો તે પ્રભુએ પોતા ઉપર લઈને મને ક્ષમા પ્રદાન કરવાને માટે મારા જીવનના ચાર દિવસો આનંદ તથા ખુશી સાથે સર્વ લોકોની સાથે હળી મળીને આખા સમાજની ભલાઈ કરનાર તરીકે ચારે તરફના લોકોને માટે એક આદર્શના રૂપમાં, પરિવારને માટે આશીષના રૂપમાં પ્રભુ હું રહેવાની આશા રાખું છું. મારા જૂના અને ગંદા જીવનને મારાથી દૂર કરો. પ્રભુ, મને એક નવું જીવન આપો. પ્રભુ, મારામાં જે કંઈ ખરાબ ટેવ હોય તેમાંથી વિજય પમાડો. પ્રભુ, મારામાં પાપમય બંધનો હોય તેને તોડી નાખો. મને તમારા સંતાન તરીકે સ્વીકારી લો પિતા. તમારી આરાધના કરવાનું સૌભાગ્ય મને આપજો. ક્રિસમસનો જે તારણ છે, જે આનંદ છે, મોટા આશીષ સાથે સર્વ લોકોને આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા, આમેન.
કલવરી આવાજના ટીવી કાર્યક્રમને જોનારા ભાઈઓ તથા બહેનો, તમારે માટે એક ખુશખબર છે. કલવરી પ્રેયર ટાવરમાં જ્યારે તમે ફોન કરો છો, નિયમિત રીતે અમે પ્રાર્થના કરીએ છીએ, પરંતુ કેટલાક લોકોને પ્રાર્થનાની ખૂબ જ જરૂરિયાત હોય છે, જેમ કે કોઈ બીમારીમાં મરણની સ્થિતિમાં હોય અથવા કોઈ દુર્ઘટના થઈ ગઈ હોય, પરિવાર કોઈ ભારે જોખમમાં આવી પડ્યું હોય, પ્રાર્થનાની એવી ભયંકર સ્થિતિમાં હોય કે ઉપવાસ સાથે પ્રાર્થનાની જરૂર પડે ત્યારે ઉત્તર મળે. જ્યારે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે તમારે માટે ઉપવાસ રાખીને પ્રાર્થના કરવા માટે વિશેષ મેં અમારા કાલવરી ટેમ્પલના પ્રેયર ટાવરમાં તમારે માટે જે ઉપવાસ રાખીને પ્રાર્થના કરી શકે એવા પ્રાર્થના યોદ્ધાની વ્યવસ્થા કરી. જો તમારામાં કોઈ પ્રાર્થનાની અતિ આવશ્યક સ્થિતિમાંથી પસાર થતા હોય તો સ્ક્રીનમાં દેખાતા નંબર પર તરત ફોન કરો. તમારા માટે ઉપવાસ સહિત પ્રાર્થના અને વિશેષ પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધાઓ તૈયાર છે. જો તમારી સમસ્યા અસાધારણ અને અસામાન્ય એવી દેખાતી હોય તો કલવરી પ્રેયર ટાવર તમારા માટે તૈયાર છે. ઉપવાસ રાખીને પ્રાર્થના કરવા માટે, પ્રાર્થનાની આવશ્યક એવી પળોમાં તમારા માટે સહારો બની પ્રભુની ઉપસ્થિતિમાં પ્રાર્થના કરવા માટે તરત સ્ક્રીનમાં દેખાતા નંબર ઉપર ફોન કરજો. તમારા માટે પ્રાર્થના કરવા માટે તૈયાર છે. કલવરી અવાજના દર્શકોને પ્રભુ ઈસુના નામમાં સાલો. તમને સારું છે? પાછલા વીસ વર્ષથી આત્મિક ઉન્નતિ માટે પ્રાર્થના કરતા, વળી તમારા પરિવારના ઉદ્ધાર માટે ખરું વચન કલવરી અવાજ દ્વારા પહોંચાડતા, તમારા આત્મિક જીવનને આશીષિત કરનાર આ અદ્ભુત ટીવી કાર્યક્રમને તમારે માટે આગળ વધારી શકે પરમેશ્વરે સહાયતા કરી. વળી એટલું જ નહીં, તમારી સહાયતા અને સહયોગથી આજે કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દી ભાષામાં જ નહીં, ભારત દેશની સર્વમુખ્ય ભાષાઓમાં જીવતા પરમેશ્વરની સાચી સુવાર્તાને પહોંચાડી શકીએ છીએ. કેવળ ભારત દેશમાં જ નહીં, પરંતુ બાંગ્લાદેશમાં, નેપાળમાં, અફઘાનિસ્તાનમાં, પાકિસ્તાનમાં, શ્રીલંકામાં અને આપણા ભારત દેશની ચારે તરફ દેશોમાં તેમની જ પોતાની ભાષામાં કલવરી અવાજ દ્વારા જીવતા પરમેશ્વરના સુવાર્તાના સંદેશને પહોંચાડી રહ્યા છે. પરમેશ્વરે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે પોતાના એકલોતા દીકરાને આપી દીધા. વળી આપણે પણ ક્રિસમસ ગિફ્ટ તરીકે પરમેશ્વરને કંઈક આપવા માંગીએ છીએ તો પ્રભુના સુવાર્તાના સંદેશને ઘણા લોકો સુધી પહોંચાડવાનો છે. બોલો, પ્રભુ ઈસુના જન્મ સમયે ઘેટા પાળકો પ્રભુ ઈસુને જોયા પછી ચૂપ ના રહ્યા, પરંતુ પ્રભુ ઈસુના જન્મના સુસમાચારને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો એમ આપણે જોઈએ છીએ. એ જ પ્રમાણે પ્રભુએ પસંદ કરેલા બાર શિષ્યો પણ, તેઓ પણ ખ્રિસ્તના સુવાર્તાના સંદેશને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો આપણે જાણીએ છીએ. વાલાઓ, ભારત દેશના ચારે છેડા સુધી સુવાર્તાના સંદેશને નથી લઈ જઈ શકતા, પણ કલવરી અવાજ દ્વારા આ પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ભારતના ચારે છેડા સુધી, એ જ રીતે ભારત દેશના સર્વ લોકો સુધી પ્રચાર કરવા માટે પરમેશ્વરે અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમ દ્વારા આપણને આપ્યો છે. મારી વિનંતી છે, ક્રિસમસની ભેટ સ્વરૂપે પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને તમારા પરિવાર તરફથી લાખો લોકો સુધી પહોંચાડી શકો તો કેટલું સારું થશે. જો પ્રભુ તમને પ્રેરણા આપે છે તો આજે જ એક નિર્ણય લો. આ ક્રિસમસમાં પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને હું પણ લાખો લોકો સુધી સુવાર્તાના સંદેશને પહોંચાડીશ. તેવો એક નિર્ણય લઈને કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરજો. ક્રિસમસની ગિફ્ટ સ્વરૂપે સુવાર્તાનો સંદેશ પહોંચાડી પ્રભુમાં વિનંતી કરું છું. તમારી સહાયતા અને સહયોગ દ્વારા પાછલા વીસ વર્ષોથી આ અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમને પહોંચાડી શક્યા છે અને આગળ પણ તમારી સહાયતાથી આવનાર ઘણા વર્ષો સુધી પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ટીવી દ્વારા ઘણા લોકો સુધી પહોંચાડી શકીએ માટે તમારી સહાયતા માંગુ છું. ક્રિસમસની ભેટના સ્વરૂપે સહાયતા કરજો. સુવાર્તાની સહાયતા કરનાર સર્વના નામ ડિસેમ્બર થર્ટી ફર્સ્ટે ચિઠ્ઠી નાખવામાં આવશે. તેમનું નામ તેમાં નીકળશે. તેમને એટલે કે પતિ, પત્નીને, બે બાળકોને મફતમાં હોલીલેન્ડ ટૂરમાં લઈ જવા માટે કાલવરી બુક સેન્ટર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે જેઓ કાલવરી અવાજ પ્રોગ્રામની સુવાર્તા માટે સહાયતા કરશે તેમાંથી કમસે કમ એક પરિવાર મફતમાં હોલીલેન્ડ જઈ શકે અવસર આપવામાં આવશે. જો પરમેશ્વર તમને પ્રેરિત કરે છે, કલવરી અવાજની સહાયતા કરજો. વધુ જાણકારી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર આજે જ સંપર્ક કરો અથવા તો દરેક શનિવારે અમારા calvary temple hyderabadમાં સ્પોન્સર મીટિંગ થાય છે. તમે શનિવારે બપોરે બાર વાગે આવશો તો મને મળી શકશો, કલવરી અવાજની સહાયતા કરી શકશો અને મારા જ હાથોથી સુંદર સ્મૃતિ પ્રતીકને પામી શકશો. ભલો પરમેશ્વરે આપણને જીવથી વધારે પ્રેમ કર્યો. જીવથી વધારે પ્રેમ કરનાર એ પરમેશ્વરને નાશમાં જતા લોકો સુધી પહોંચાડવાની જવાબદારી પરમેશ્વરે આપણને આપી છે. માટે આવો પ્રભુના જન્મદિવસ નિમિત્તે આપણે સુવાર્તાની સહાયતા કરીએ. ભલો ચોક્કસ કલવરી અવાજ ક્રિસમસના સંદર્ભમાં સહાયતા કરજો. Thank you. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.